સુરત જિલ્લા પંચાયત દ્વારા અનધિકૃત કબજેદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ હોય તેમ નોટિસ પછી પણ જગ્યા ખાલી ન કરનારાઓને ત્યાં ડિમોલિશન કરાયું હતું અને RAILWAY STATION નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણો દૂર કર્યા હતા. સુરત જિલ્લા પંચાયત દ્વારા RAILWAY STATION નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણો દૂર કરાયા છે. સુરત RAILWAY STATION નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો. નોટિસ આપ્યા પછી પણ ખાલી જગ્યા ન કરતા આ દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિશનથી તોડી પાડ્યા છે. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠથી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતાં આ મિલકત હાલ જિલ્લા પંચાયત હસ્તક છે. વર્ષ ઓગણીસો સાહીઠના અરસામાં ઉપરોક્ત પેઢીઓને આ જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી. મુદ્દત પૂરી થતાં જિલ્લા પંચાયત સુરતની કમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ હતી, પરંતુ હાલના કબજાદારે જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિન અધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું. આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યાઓ એટલે કે અનધિકૃત કબજેદારોને ખાલી કરાવવા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ બાર મે બે હજાર પચીસથી એક માસમાં દબાણ દૂર કરવા આકરી હુકમ કર્યો હતો. જો કે છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ ફાયર વિભાગ, પોલીસ તંત્ર, ઇલેક્ટ્રિસિટી વિભાગ, અન્ય સંબંધિત વિભાગને સાથે રાખી મધ્યરાત્રિએ સ્થળ પર હાજર જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં ડિમોલિશન કરી સરકારી જમીન પર બિન અધિકૃત દબાણ કરનાર અંબિકા ઓટોમોબાઈલ સંચાલિત પેટ્રોલ પંપ અને રાણા ટ્રાવેલ્સનું કારખાનું તોડી પાડવામાં આવ્યું છે એમ જિલ્લા પંચાયતની યાદીમાં જણાવાયું છે. નોંધનીય છે કે આ જમીનની વર્તમાન જંત્રી મુજબ અંદાજિત કિંમત સો કરોડથી વધુ છે. જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું હતું કે જાહેર મિલકતો પર કરાયેલા બિન અધિકૃત દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે. આગામી સમયમાં આવા પ્રકારની અન્ય અનધિકૃત દબાણો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલે જણાવ્યું હતું કે જ્યુડિશિયલ બાબતના કારણે ઘણા દાયકાથી આ બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં સફળતા મળી ન હતી, પરંતુ આજે લાંબા સમય બાદ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતની કરોડોની જમીન પર મેળવવાની મોટી સિદ્ધિ પણ મળી છે.